સૌને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ટીચર.
આપણા ગામનું નામ શું છે?
Vaghrej.
Very good. Vagrej ગામ કયા તાલુકામાં આવેલું છે?
Gandevi.
Gandevi. અને ગણદેવી તાલુકો કયા જિલ્લામાં આવેલો છે?
Navsari.
Okay. અને આપણા રાજ્યનું નામ શું છે? રાજ્યનું નામ શું છે? ગુજરાત. શું છે? ગુજરાત.
Gujarat.
તો અને દેશનું નામ ભારત. તો આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં નવસારી જિલ્લો આવેલો છે અને નવસારી જિલ્લા એટલે કે દક્ષિણ ગુજરાતનું કયું ફળ પ્રખ્યાત છે?
ચીકુ.
ચીકુ અને કેરી.
કેરી.
કેરી આપણા દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ફળ છે અને અત્યારે આપણે ઉનાળાનું ફળ કેરી, તે આપણને કાચી કેરી જોવાની મળે, બરાબર? હવે પછીનો સમય થોડો જશે એટલે કેરી પાકશે, બરાબર ને? અને ચીકુ, ચીકુ એ આપણા ગણદેવી તાલુકો અને અમલસાડ વિસ્તારનું એકદમ પ્રખ્યાત ફળ છે. ચીકુ આપણા ગણદેવી તાલુકામાં ચીકુનો પાક ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે. આપણે ત્યાં ચીકુ યાર્ડ પણ છે, અમલસાડ અને ગણદેવી, બરાબર? તો આજે આપણે ચીકુ ખાવાના છીએ. કેવો લાગે ચીકુનો સ્વાદ?
મીઠો.
મીઠો. અને કાચી કેરી કેવી લાગે?
ખાટી.
ખાટી લાગે, બરાબર ને? તો એ ખાટી ન લાગે એટલા માટે આપણે શું કરવાનું છે? આ કેરી કઈ છે?
તોતાપુરી.
તોતાપુરી. Very good. આ ટોટાપુરીની કેરી છે, બરાબર? તો આપણે ખાટી કેરી ન લાગે એ માટે આપણે શું કરવાનું? તો એમાં હળદર, મરચું અને મીઠું અને જીરું તે નાખીને આપણે ખાવાનું છે, બરાબર? અને કાચી કેરીનું શું બને? અથાણું બને, છુંદો બને, બરાબર? અને કાચી કેરીનું શરબત પણ બને. જો તમે કાચી કેરીનું શરબત અત્યારે ઉનાળામાં ખાઓ, સોરી, પીવો તો ખૂબ જ ફાયદાકારક છે કાચી કેરીનું શરબત. અને ચીકુનું શું બને? પાક્કા ચીકુ હોય તો એની શું બને? જ્યુસ બને. ચીકુનું શું બને? જ્યુસ બને. તો આ બંને ફળ ઉનાળાના ફળો છે અને આપણે આજે ચીકુ પણ ખાવાના છે અને કાચી કેરી પણ ખાવાના છે. તમને બધાને ભાવે છે ને? કાચી કેરી ખાવાની તો બહુ જ મજા આવશે અને ચીકુ ખાવાની પણ મજા આવશે. Okay, very good.